નમસ્કાર, કેમ છો? વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સિતાબ કાદરી. આજે પાલનપુર શહેરના ભરચક અને ગીચ વિસ્તાર ગણાતા ઢાળવાસ વિસ્તારમાં અચાનક ભોયરામાં આગ લાગતા નાસભાગ જેવો માહોલ સર્જાયો હતો, પરંતુ જાગૃત નાગરિકોએ તાત્કાલિક ફાયરનો સંપર્ક કરતા ફાયર ભીડભાડવાળા વિસ્તારમાં હોવા છતાં પણ ખૂબ જ સ્પીડથી ઘટના સ્થળે પહોંચી અને સાંકડા રસ્તા હોવા છતાં પણ અંદર પહોંચીને પોતાની કાર્યવાહી ચાલુ કરી હતી. ત્યારે અન્ય એક પાણીના ટેન્કરને પણ બોલાવવામાં આવ્યું હતું અને ટેન્કર દ્વારા સ્થાનિક લોકોએ પાઇપો પકડી અને ઠેઠ ભોંયરાના અંદર લાગેલી આગમાં આ આગ બુઝાઈ અને આગામી આગળની દુકાનો પર આગ ન પ્રસરે તે પહેલાં તમામે તમામ લોકો ખૂબ જ જાગૃતતાથી આગને બુઝાવી હતી. સાંકડા રસ્તા હોવા છતાં પણ ફાયર અને પાણીના ટેન્કર અને જાગૃત નાગરિકોના કારણે આ દુર્ઘટના મોટી સર્જાતા બચી છે. ભોંયરામાં પડેલો કચરામાં આગ લાગી હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. Voice of India News, Sitab Kadri.